ઊંટ ગાડી ચો જાય રે, મારે જાવું મીનાવાડા ધામમાં. આયા મેં પરદેશી માડી તાર દર્શની.
હજુ ગીતની ફરમાઈશ કરી નાખો ને. હે એની હજુ ગીત ગઈ નાખો ને, તમે હવે કલાકાર થઈ જાય છે. જય માતાજી બધા મિત્રો, તો કેમ છો? સ્વાગત છે ફરીવાર આપણા નવા વિડીયો સાથે. તો આજનો વિડીયો આપણે થોડો ખાસ થવાનો છે, કારણ કે દશામાના વ્રત હાલે છે, દશામાના નોરતા કેવા હોય, દશામાની વાત, દશામાના ગીત, આ બધું આપણને કદાચ સાંભળવા તો મળતું હશે, પણ અત્યાર સુધી જે ગીત મુક્તાને જે રમી ગાવાના છે એ તમને સોશિયલ મીડિયામાં કોઈ કલાકારે નહીં સંભળાયું હોય ને, અને તમે જોવા પણ નહીં મળ્યું હોય એવા જોવાના ગીતો છે. આમ તો તમે ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી જશે કે દશામાનું ગીત ગાયું મુક્તાએ અને રમી, સરસ મજાના જોવાના ગીતો ગાયા. અને અત્યારે આપણે છે ને એ જ તમને સંભળાવવાનું છે આજ તો. એ તો સોશિયલ મીડિયામાં જોવા નહીં મળે. બાકી અત્યારે મસ્ત મજાનું વાતાવરણ ઠંડુ છે ને, અને વરસાદ ના આવે પહેલાં આપણે છે ને કંઈ ના કંઈ વરસાદ આવી જાય, કારણ કે વાતાવરણ તો હમણાં તમને કહી દઉં ને, જોઈ લો ઠંડુ મસ્ત મજાનું વાતાવરણ છે. અને અહીં તમે થોડુંક બતાવી દઉં નજારો. તો આ ગીત જે સોશિયલ મીડિયામાં આવેલા ને, આમ તો તમને કંઈ સાંભળે નહીં હોય, જે મસ્ત મજાના આમ તો તૈયાર કરેલ છે અને એક નવા છે. જે ગીત તમે સાંભળ્યું કદાચ આ ગીત સાંભળો ને તમને કમેન્ટ કરજો કે ઓલરેડી આ ગીત સોશિયલ મીડિયાની અંદર કોઈ કલાકારે ગાયું છે તો, ને કે જે મને તો મેં સર્ચ કર્યું કદાચ આવ્યું નહીં, તો તમને લોકો કદાચ યાદ હોય કે આ ગીત ઓલરેડી હતું જ. અહીંયા પવન આવેલો છે અને જેવા જે લોકો આવે ને એવું તો તાત્કાલિક આપણે ગીતનું શરૂઆત કરી દેવી છે. બહુ ટાઈમ ખોટી નથી કરવો, કારણ કે મસ્ત મજાના ગીત દશામાના તમને સંભળાવું આજે તો.
દશામાના નોરતા હેડેરા હે, મેં સાસુ તમને ગીત સંભળાવી દઈએ વારું નાનું મોટું.
તારી ઊંટ ગાડી ચો જાય રે, મારે જાવું મીનાવાડા ધામમાં.
તારી ઊંટ ગાડી ચા જાય રે, મારે જાવું મીનાવાડા ધામ રે.
મારા ડોક કેરો હાર તને આલુ રે, ઊંટ ગાડીમાં બેસાડને.
મારું ડોક કેરો હાલ તને આપું રે, તારી ઊંટ ગાડી મારે બેસાડને.
મારે જાવું મીનાવાડા ધામમાં, શારદા કુંવરના દર્શન કરવા.
તુલસીના પાંદડે પધારો રે દશામાં, તમારી ભક્તિમાં અમને ભેરવો રે.
તુલસીના પાંદડે પધારો રે દશામાં, તમારી ભક્તિમાં અમને ભેરવો રે.
તુલસીના પાંદડે પધારો રે દશામાં, તમારી ભક્તિમાં અમને ભેરવો રે.
તુલસીના પાંદડે પધારો રે દશામાં, તમારી ભક્તિમાં અમને ભેરવો રે.
ઉત્તર દેશો યોરડા દશામાં, તમારી ભક્તિમાં અમને ભેરવો રે.
ઉતારા દેસુ ઓરડા દશામાં, તમારી ભક્તિમાં અમને ભેરવો રે.
દેસુ મેડીના મોલ રે દશામાં, તમારી ભક્તિમાં અમને ભેરવો રે.
દેસુ મેડીના મોલ રે દશામાં, તમારી ભક્તિમાં અમને ભેરવો રે.
બે ગીત ગાયા, સારામાં સારા ગાયા. તો બસ ખાલી દશામાના વ્રત હાલે રહે નોરતા એટલે તમારા સામે રજૂઆત કરી. આ મુક્તા એક ગીત ગાશે, તમે સાંભળજો.
આયા મે પરદેશી માડી તાર દર્શનીએ, લાયા અમે શ્રીફળની જોડ માડી તાર દર્શનીએ. આયા અમે પરદેશી માડી તાર દર્શનીએ, આયા અમે પરદેશી માડી તાર દર્શનીએ.
આવડે? નથી આવડતું લાગતું, યાદ કરો. હે
આવડે હે ગુલાબનું જવાનું એવું નહીં ગાવ સોમવારે શીરા પૂરી
એક આ બીજું કે એક તને આવડે, તને આવડે, મને લાગે એક બે માં એક આવડતું નથી લાગતું. હવે
આવડે છે નહીં.
વાંધો નહીં, યાદ કરો, આવડતું હોય તો ફટાફટ.
સોમવારે શીરા પૂરી જમવા ગુરુવાર આવજો.
થાળ હે તો ગીત નથી.
એ થાળે સાચી વાત.
હા તો કશું વાંધો નહીં, આપણે નેક્સ્ટ ટાઈમ આખું દશામાનું એક મસ્ત મજાનું આગળ પણ એક વિડીયોમાં ગીત લઈને આવીશું. અને આમ તો સાતમ આઠમ પણ આવે છે, રક્ષાબંધન આવે, એટલે તમારે કમેન્ટ કરો તમારે કેવું ગીત સાંભળવું અને રક્ષાબંધનનું કે પરબલાનું અને સાતમ આઠમનું.
તો રક્ષાબંધન ઉતાર રક્ષાબંધન નો ઉતાર વીડિયો
ના, રક્ષાબંધનનું આપણે નેક્સ્ટ ટાઈમ રાખવા. હવે
ઉતાર, રક્ષાબંધન ઉતાર એવું તેવું ના મોટી ઉતાર દેવે રક્ષાબંધન નું.
ના, આગળ રાખવા પછી રાખવા. અત્યારે આટલું જ. કેવું લાગે કમેન્ટ કરતા જાજો. બાકી નકર એક બાજુ તમારે વરસાદ પણ ચાલુ થઈ ગયો અત્યારે નથી.
તો તમને આ ગીત કેવા લાગે ને કહેજો. બાકી આપણે નહીં ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા. અત્યારે સાંજનો સમય છે અને જો વાતાવરણ મસ્ત મજાનું. નિવ્યાન ચલો હાય કહી દો, હાય કહી દે. હજુ ગીતની ફરમાઈશ કરી નાખો ને. હે એની હજુ ગીત ગાઈ નાખો ને, તારા મમ્મી હવે કલાકાર થઈ જાય છે. હાય, મારા બાજુ ચૂલાનું કામ થાય. ભાગી નાખશો કે ભાગવાનો હે?
ભાગી ના તો નવી સર નાખીએ ના આવે શું ઓલો મજા ના આવે, તાવડી તપતી ગઈ.
બનાવ્યો કે નહીં?
બનાવ્યો તમારી બેને, અમે નહીં બનાવ્યો. અમે પ્રવાસ ફરવા ગયા હતા ને એમને બનાવી નાખો.
તો ગામડાથી vlog, village life vlog, family vlog આપણા ચેનલ ઉપર તમને એ રીતે વ્લોગ જોવા મળશે. બાકી અને અત્યારે જો આપણે મસ્ત મજાનું વાતાવરણ, વરસાદ નિવ્યાસને કેમ રહું હવે જો કંઈક વાતાવરણ હવે બપોર તો સાંટા જેવું હતું, મેં તમને કીધું તારે અત્યારે નથી. બાકી તમને એમાં કલાકાર બે કલાકાર ઘરે થઈ ગયા એટલે વાંધો નથી. બે કલાકારના ગીત કેવા લાગશે ને? એનીવેઝ આમ ત્યાં ઘરે જવું. આ કઈ ચાલ કરવું હે, જવું હે, એ જુ દાંત કાઢે હાલ.
ક્યાં જાવ?
અરે હું જઉં તો હા તે
નિરાશી ઉતારે છે, આખો ઘરનો પરિવાર ઉતારે છે, એના છોકરા, એની વહુ, એની માં.
બાકી મસ્ત મજાનું વાતાવરણ અત્યારે તો. સાંજના સમયે થોડું કામકાજ છે ખબર, ગામડામાં સૌથી વધારે સાંજ પડે એટલે વારું ટાઈમ થઈ જાય એટલે એ બનાવવાનું હોય. મુક્તા વિચારે રહી બેઠી બેઠી કે શું જમવાનું બનાવવું. તમે ક્યાંથી વિડીયો જોવો એ કમેન્ટ કરી દેજો. બાકી તમને એમાં આ દશામાના ગીત ગયા, જૂના ગીતો હતા, કેવા લાગે એ કમેન્ટ કરતા જાજો. તો અત્યારે આટલું બસ. જય માતાજી.